સમીના જલાલબાદના બસ સ્ટેન્ડ પાસે આવેલા ખેતરમાંથી યુવાનની લાશ મળી આવી. યુવકનું કરંટ લાગવાથી મોત થયાનું અનુમાન. સમી રાધનપુર રોડ પર આવેલ જલાલબાદના પાટિયા પાસે આવેલ એક ખેતરમાંથી વીજપોલના થાંભલા નીચેથી એક યુવાનની લાશ મળી આવી હતી, જે લાશના શરીર પર કરંટ લાગ્યો હોવાની નિશાનો મળી આવ્યા હતા. સમી તાલુકાના જલાલબાદના પાટિયાની પાછળ આવેલ એક ખેતરમાં 11 કેવીની લાઇન પસાર થાય છે, જ્યાં સાંજના સુમારે એક યુવાનની લાશ વીજપોલના થાંભલા નીચેથી મળી આવી હતી અને ત્યાંથી પસાર થતા લોકો નજરમાં ના આવતા સમી પોલીસને જાણ કરવામાં આવી અને સમી પોલીસ દ્વારા ઘટના સ્થળે જઈ લાશને સમી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી મૃતક યુવકની લાશની ઓળખ માટેની તજવીજ હાથ ધરાઈ હતી. ત્યારે એક કલાકથી વધુ સમય બાદ મૃતક યુવાનની સમી તાલુકાના કનીજ ગામના પ્રવીણભાઈ હમીરભાઈ ખેર, આશરે ઉંમર વર્ષ 40 હોવાનું સામે આવ્યું હતું. સમી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગામ કનીજ, ઉંમર આશરે 40, સમી રાધનપુર હાઈવે પર જલાલબાદના પાટિયા પાસે ઇલેક્ટ્રિક વીજ થાંભલા પાસે મૃત હાલતમાં લાશ પડેલ હોય ત્યારે સમી પોલીસને જાણ થતાં સમી પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક સમી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.